તો આમોદમાં કેનાલના પાણી જે છે ખેતરો અને ઘરમાં ફરી વળ્યા, જ્યાંથી સ્થાનિકોને હાલાકી ભોગવવી પડી છે. જ્યાં નહેર નિગમ અધિકારીને આ અંગે વારંવાર રજૂઆત કરવા છતાં નિવારણ નહીં આવ્યું. જ્યાં અધિકારી આજ દિન સુધી સ્થળ ઉપર પહોંચ્યા નથી. દસ લાખ રૂપિયાની બનાવ બનાવેલ જ્યાં ગટર જે છે ચોકઅપ થઈ ગઈ છે કે જ્યાં મજૂરી જતા ઘરે લોકો બીમારીનો શિકાર બન્યા છે. જ્યાં ઠેર ઠેર ગામડે ગામડે નહેરોમાં મોટા મોટા ગાબડા પડ્યા છે. તો આમોદ તાલુકા નહેર વિભાગ ખાતું તદ્દન નિષ્ફળ રહ્યું છે. જ્યાં અંગે વારંવાર રજૂઆતો કરવામાં આવી છે છતાં પણ તેઓનું નિરાકરણ નથી આવ્યું અને જેનો ભોગ લોકો અને ખેડૂતો બની રહ્યા છે. જ્યાં પાણી જે છલકાયું એને લઈને પાણી જે છે લોકોના ઘરો અને ખેતરોમાં ઘૂસ્યા છે.
છે. અમને સાત દિવસ પહેલાં પણ આ આ જ પોઝિશન થયેલી હતી કે કેનલ વારંવાર તૂટવાના કારણે ખેડૂતોને ઘણો મોટો બહુ જ ઘણું નુકસાન થાય છે. રસ્તા બંધ થઈ જાય, માલ નહીં લેવાતો, પછી અમને આવાસોનું કામ ચાલે, પ્રધાનમંત્રી આવાસ, પછી આવાસ, એમનું કામ ચાલુ થતું જ નથી. હવે વર્ક ઓર્ડર આપવામાં આવે છે તે એક મહિનોની એ આપવામાં આવે પણ પૂર્ણ થઈ શકે એમ લાગતું નહીં. લાભાર્થીનો લાભ પણ જતો રહ્યો છે. દસથી બાર લાખ રૂપિયાની ગટર લાઈન ચોકઅપ થઈ છે. લોકોના વારાની અંદર પાણી એ ગટર લાઈન ચોકઅપ થવાના કારણે પાણી બહાર નહીં. મચ્છરજન્ય રોગ પણ છે ઘણો છે, એના કારણે ગામની અંદર બીમારી ઘરે ઘેર એક કે બે વ્યક્તિ બીમાર છે. હવે આ જે મજૂર કોલોની છે, એક નવી વસાવત છે, આ પાણી ભરાઈ જવાના કારણે બીમારીના કારણે એ લોકોની પરિસ્થિતિ અતિશય અતિ ગંભીર પરિસ્થિતિ છે કે જેને રોજને રોજ કમાઈને ખાવાનું છે એ લોકોને રોજ રોજી રોટી પણ જવાતું નહીં બીમારીના કારણે. આ પ્રશ્ન અમારો દસથી પંદર વર્ષથી સખતે સખત રજૂઆત કરવાથી અમને હાલમાં સાત દિવસ પહેલાં પણ રજૂઆત કરી હતી કે કેનલનું ગાબરું પૂરી જાઓ તમે, તો મને ત્યાંથી જવાબ આપેલો કે બે દિવસનો પૂરી અને હું કમ્પ્લીટ કરી. બે દિવસને બદલે સાત દિવસ થઈ ગયા, પણ એ ગાબરો પોતે ખેડૂતોએ પૂર્યું હતું તે પણ હાલની અંદર પાછો ફરી પ્રશ્ન.